નમસ્કાર મિત્રો, આજે સુંદરપુરના રાજકુમારનું બીજું સગપણ પણ તૂટી જાય છે અને એ માટે જે બંને ગુપ્તચરો આની તપાસ કરવા માટે ગયા હતા તેઓ સુંદરપુરના રાજ દરબારમાં આવે છે અને ભર્યા દરબારમાં કહે છે કે મહારાજ, આપણા રાજકુમારનું સગપણ તોડાવનાર બીજું કોઈ નહીં પરંતુ એમનો જ પ્રિય મિત્ર ભૂતિયો છે અને ભૂતિયાએ જ આ રાજકુમારનું સગપણ તોડાવ્યું છે. ત્યારે પેલા ગામના મુખી ઊભા થઈને કહેવા લાગ્યા કે મહારાજ, મેં તમને કહ્યું હતું ને, મને તો પહેલાંથી જ ખબર હતી કે આ ભૂતિયા સિવાય આવું કાળું કામ બીજું કોઈ કરી જ ના શકે. ત્યારે રાજકુમાર પણ ઊભો થઈને કહેવા લાગ્યો કે પણ મહારાજ, આ બધું કેવી રીતે બની શકે? કારણ કે બે જ દિવસમાં સગાઈ તૂટી છે અને 2 દિવસ સુધીમાં ભૂતિયો મારી સાથે હતો અને તે થોડી વાર પણ તે મારાથી જુદો પડ્યો જ ન હતો. ત્યારે મહારાજ કહે છે કે આ બધી વાતનો જવાબ હવે ભૂતિયો પોતે જ આપણને આપી શકશે, માટે તેને બોલાવી લાવો. ત્યારે બે સિપાહીઓ કે જે ભૂતિયાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે ભૂતિયા, તને સુંદરપુરના મહારાજ રાજ દરબારમાં બોલાવે છે અને ત્યાં બધા જ માણસો તારી રાહ જોઈને બેઠા છે, તને કંઈક પૂછવા માગે છે. ત્યારે ભૂતિયો કહે છે કે મને વળી શું પૂછવા માગે છે? ત્યારે તેઓ કહે છે કે અમે તો બહાર હતા, અમે દરબારમાં હતા નહીં, પરંતુ અમને એટલું કહેવા મોકલ્યા છે કે ભૂતિયાને અત્યારે જ મહારાજ બોલાવે છે અને તેને બોલાવી લાવો. ત્યારે ભૂતિયો કહે છે કે ચાલો, એમાં વળી શું વાત છે? આમ કહીને ભૂતિયો કે જે ચાલતો ચાલતો પહોંચે છે દરબારમાં અને દરબારમાં જઈને જુએ છે તો ટાંકણી પડે તોય અવાજ આવે એટલો છન્નાટો છે અને ભૂતિયો બધાની સામું જોઈ રહ્યો છે તો બધો જ દરબાર ભૂતિયાની સામું જોઈ રહ્યો છે. મહારાજ, રાજકુમાર, મુખી અને સમગ્ર દરબારીઓ ભૂતિયાની સામું જોઈ રહ્યા છે. તેથી ભૂતિયો કે જે મનમાં વિચાર કરે છે કે આટલા બધા માણસો માત્ર ને માત્ર મારી સામું જોઈ રહ્યા છે તો એમને કોઈ વાતની ખબર પડી ગઈ છે કે શું, અને બધા મારી સામે આવા ઘૂરી ઘૂરીને કેમ જોઈ રહ્યા છે? અને પછી ભૂતિયો ત્યાં પહોંચીને કહેવા લાગ્યો કે બોલો મહારાજ, તમે મને યાદ કર્યો? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, તારા કામ જ એવા બોલે છે કે તને મારે યાદ તો કરવો જ પડે ને. ત્યારે ભૂતિયો કહે છે કે તો બોલો, મેં શું કર્યું છે? ત્યારે મહારાજ એટલું કહે છે કે ભૂતિયા, રાજકુમારની સગાઈથી તને કોઈ આપત્તિ છે? ત્યારે ભૂતિયો કહે છે કે મને તો શું આપત્તિ હોય, હું તો રાજકુમારના લગ્નમાં ધૂમધામથી નાચવાનો છું. ત્યારે રાજકુમાર કહે છે કે તું મારા લગ્ન થવા દેશે તો હું પરણીશ અને તો તું નાચીશ ને. ત્યારે ભૂતિયો કહે છે કે પણ શું થયું છે? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, મારા આ બંને ગુપ્તચરો રહ્યા ને એ બાજુના રજવાડામાં ગયા હતા અને એ તપાસ કરવા માટે ગયા હતા કે કેમ આ રાજકુમારનું સગપણ તૂટી ગયું, અને તેમને એ વાતની જાણ થઈ ગઈ છે કે આ સગપણ કેમ તૂટ્યું છે અને તોડાવનાર પણ કોણ છે, એ બધું જ જાણીને તે અહીંયા આવ્યા છે. ત્યારે ભૂતિયો મનમાં મૂંઝાણોને કહેવા લાગ્યો કે નક્કી મારું નામ ફરીથી આવી ગયું છે અને આ બંને ગુપ્તચરો કે જે મારી તારીફ કરતા હતા, પરંતુ એમના પેટમાં બીજી જ વાત પડી હતી એ તો હું જાણી જ ના શક્યો. પરંતુ કાંઈ વાંધો નહીં, આ દરબારમાંથી બહાર નીકળો પછી તમારી વાત. આમ કહીને ભૂતિયો કહેવા લાગ્યો કે પણ મેં શું કર્યું છે? ત્યારે મહારાજ કહે છે કે ભૂતિયા, રાજકુમારની સગાઈ તોડવામાં તારો જ હાથ છે, બોલ આ વાત સાચી છે કે ખોટી? ત્યારે ભૂતિયો કહે છે કે હા, પહેલી સગાઈ મેં તોડાવી હતી અને એ મેં સ્વીકાર પણ કર્યો હતો, પરંતુ બીજી સગાઈ મેં નથી તોડાવી અને હું શું કામ તોડાવું? ત્યારે રાજકુમાર કહે છે કે ભૂતિયા, સાચું કહેજે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, આ બધા માણસો કદાચ મને ફસાવાની કોશિશ કરતા હશે, પરંતુ તને તો ખબર જ છે ને કે 2 દિવસ સુધી આપણે બંને ક્યાં હતા. ત્યારે રાજકુમાર કહે છે કે હા મહારાજ, હું ને ભૂતિયો બંને જણા આપણા એક પાડોશી ગામમાં હતા અને ત્યાં એક મુખી અને 5 પંચને આ ભૂતિયાએ ભારે સજા કરી હતી અને અમે બધા ત્યાં હતા, બાકી ભૂતિયો ત્યાંથી ખસ્યો પણ નથી. ત્યારે આ બંને ગુપ્તચર કહેવા લાગ્યા કે તમને વિશ્વાસ ના આવતો હોય ને તો તમે જાતે જ બાજુના રજવાડામાં જઈને તપાસ કરાવો. તેમનું કહેવું છે કે ભૂતિયા નામનો જે માણસ જે રાજકુમારની સાથે આવ્યો હતો ને, તેણે જ ગઈકાલે ત્યાં જઈને કહ્યું છે કે રાજકુમારના આવા આવા ખરાબ શોખ છે અને એના કારણે જ તેમણે આ સગપણ તોડ્યું છે. ત્યારે મહારાજ કહે છે કે સૌથી પહેલાં તો પેલા ભોલાને જેલમાંથી બહાર કાઢી લાવો. ત્યારે બે સિપાહીઓ ત્યાંથી ચાલે છે અને ચાલતા ચાલતા જઈને ભોલાને કેદખાનામાંથી બહાર કાઢે છે અને કહે છે કે ભોલા, તને મહારાજ રાજ દરબારમાં બોલાવે છે, ઝટ ચાલ. અને સાચો ગુનેગાર મળી ગયો છે કે આ રાજકુમારનું સગપણ કોણે તોડાવ્યું છે. ત્યારે ભોલો કહે છે કે સગપણ તોડાવનાર ભૂતિયો જ છે ને? ત્યારે સિપાહીઓ કહે છે કે હા, અત્યારે તો ભૂતિયાનું જ નામ આવ્યું છે. ત્યારે ભોલો કહે છે કે એના સિવાય બીજું કોઈ હોઈ જ ના શકે. અને આમ પછી ભોલો અને સિપાહીઓ બંને ચાલતા ચાલતા રાજ દરબારમાં પહોંચે છે. ત્યારે મહારાજ કહે છે કે ભોલા, અમને માફ કરી દેજે, તું નિર્દોષ હતો અને અમે તને જેલખાનામાં પૂર્યો. ત્યારે ભોલો કહે છે કે મહારાજ, હું તો તમને પહેલાં જ દિવસે કહેતો હતો અને આજે પણ કહું છું કે આ રાજકુમારના સગપણ તોડાવનાર ભૂતિયો જ છે અને એને બરાબર પૂછો કે તે આવા કામ કેમ કરે છે. ત્યારે રાજકુમાર ભૂતિયાની પાસે આવીને કહે છે કે રાજકુમાર, જો તું ખોટું બોલે ને તો તને આપણી મિત્રતાના સોગંદ છે, હવે સાચે સાચું કહી દે કે આ સગપણ કોણે તોડાવ્યું છે અને આ સગપણ તોડાવવા પાછળ કોનો હાથ છે.
કારણ કે ભૂતિયા, તું મારો પરમ મિત્ર છે અને તારી પાસે એવી ઘણી શક્તિઓ છે કે જેનાથી તું એ વાત સાબિત કરી શકે છે કે સગપણ કોણ તોડાવી શકે. ત્યારે ભૂતિયો પોતાનું મોં નીચું રાખીને એટલું જ કહે છે કે રાજકુમાર, તમારું પહેલું સગપણ તોડાવ્યું ને એનો જવાબદાર હું જ હતો અને એમાં મેં જે કારણ દર્શાવ્યા હતા એ બધા ખોટા હતા, પરંતુ સચ્ચાઈની વાત તો એ છે કે મેં જાતે જ કોઈ પણ કારણ વગર તમારું પહેલું સગપણ તોડાવ્યું હતું અને એના પછી તારું બીજું સગપણ તોડાવનાર બીજું કોઈ નહીં, હું ભૂતિયો જ છું અને બીજું સગપણ તોડાવવા પાછળ પણ કોઈ જ કારણો જવાબદાર નથી. મને લાગ્યું તો મેં એક સગપણ તોડાવી નાખ્યું. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજને ઘણો ગુસ્સો આવે છે, પરંતુ રાજકુમાર કે જે ભૂતિયાને હજુ પણ પૂછે છે કે ભૂતિયા, સગપણ ગઈકાલે તૂટ્યું છે અને 2 દિવસ સુધી તું મારી સાથે હતો, તો પછી તું એ રાજ્યમાં કેવી રીતે પહોંચ્યો અને આ સગપણ તોડાવી અને ક્યારે તું પાછો આવ્યો? કારણ કે 2 દિવસમાં મેં તને જરાય વિખૂટો પડવા નથી દીધો. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે રાજકુમાર, જ્યારે આપણે પેલા ગામમાં ગયા અને મુખીને જ્યારે ફાંસીના માંચડે ચડાવ્યા હતા ને, ત્યારે જેવા મુખી કે જે ફાંસીએ લટક્યા ને ત્યારે હર કોઈનું મગજ અને હર કોઈનું ધ્યાન એ મુખી પ્રત્યે હતું અને મુખી 10 મિનિટ સુધી તડપી રહ્યા હતા અને એ 10 મિનિટ સુધી હર કોઈના મોઢા અને હર કોઈની નજર બસ એ જ મુખી ઉપર હતી ને ત્યારે હું ત્યાંથી છટકી ગયો હતો અને પહોંચી ગયો હતો તારું જે સગપણ નક્કી થયું હતું ત્યાં. અને ત્યાં પહોંચીને ભર્યા દરબારની વચ્ચે મેં મહારાજને આ વાત કરી હતી અને રાજકુમારીને પણ આ વાત મેં જણાવી હતી. ત્યારે તેમને સામેથી ચાલીને કહી દીધું કે હવે આ સંબંધ અમારે નથી રાખવો. અને ત્યારે મેં કહ્યું હતું કે મારું નામ આપતા નહીં, નહીતર તેઓ મને એ રજવાડામાંથી હાંકી કાઢશે. આમ કહીને હું 10 મિનિટમાં તો પાછો આવી ગયો હતો અને એ સમયગાળા દરમિયાન તારું સગપણ તૂટી ગયું હતું. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કે જે ખૂબ જ ગુસ્સામાં છે ને કહેવા લાગ્યા કે ભૂતિયા, તને ખબર નથી કે તું આવા કામ કરી રહ્યો છે એની તને સજા મળશે, કારણ કે હું એક રાજા છું અને જો મારો દીકરો ભૂલ કરે તો એને પણ સજા મળે છે. અને આ મારી રૈયતમાંથી કોઈ પણ માણસ, આ દરબારમાંથી કોઈ દરબારી કે પછી ભૂતિયા તું જ હોય, ગમે તે હોય, ભૂલ કરે તો તેની સજા તેને મળે જ છે અને હવે તને પણ સજા તો મળવાની જ છે. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમે મને શું સજા આપશો? કારણ કે જો રજવાડામાંથી કાઢી મૂકશો તો તમારું રજવાડું દુર્બળ બની જશે અને જો મને મારી નાખશો કે ફાંસીના માંચડે લટકાવશો તો પછી આજુબાજુના પાડોશી રાજાઓ કે જે તમારા દુશ્મન બનીને બેઠા છે ને, તેઓ તમારા ઉપર ચઢાઈ કરશે અને તેઓ આ રજવાડું પડાવી લેશે, તો તમે ફરી પાછા પહેલાંની જેમ ભિખારી જેવું જીવન જીવતા થઈ જશો.
ત્યારે રાજકુમાર કહે છે કે પણ ભૂતિયા, તને તકલીફ શું છે અને તું કેમ આવા બધા સગપણ તોડાવી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે રાજકુમાર, તારા સગપણ તોડાવવા મને ખૂબ ગમે છે અને એટલા માટે તો હું આવા બધા કાર્ય કરું છું. ત્યારે રાજકુમાર કહે છે કે તો ભૂતિયા, તું આ રજવાડામાં રહી જા અને હું આ રજવાડું છોડીને ચાલ્યો જાઉં, કારણ કે આમ કરવાથી તને શાંતિ તો મળશે. ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, હવે પછી હું સગપણ નહીં તોડાવું, મારું જેટલું કામ હતું એટલું હું કરી ચૂક્યો છું. ત્યારે ભોલો કહે છે કે રાજકુમાર, મેં તો તને પહેલાંથી કહ્યું હતું ને કે તું આ ભૂતિયાનો વિશ્વાસ કરીશ જ નહીં, પરંતુ તને ભૂતિયા વગર ચાલતું નથી. પરંતુ આ દરબાર જ્યારે પૂરો થાય ને ત્યારે તું મારી પાસે આવજે, આ ભૂતિયાને વશમાં કરવાની હું શક્તિ જાણું છું. અને એમ કરીને ભૂતિયાને વશમાં કરવાનો છે અને પછી આગળનો પ્લાન હું તને સમજાવીશ. ત્યારે રાજકુમાર કહે છે કે ભલે, જેવો આ દરબાર પૂરો થાય એના પછી હું તારી પાસે આવીશ. અને આમ પછી તો દરબારમાં ભૂતિયાને ઘણી બધી ખરી ખોટી સંભળાવવામાં આવે છે, પરંતુ ભૂતિયો ત્યાંથી કોઈની સલાહ માનતો નથી અને ચૂપચાપ આ દરબારમાંથી ચાલી નીકળે છે. અને પછી આ રાજકુમાર કે જે ચાલતો ચાલતો આ ભોલાની પાસે પહોંચે છે અને કહે છે કે બોલ ભોલા, તું મને કંઈક સમજાવવાનો હતો ને? ત્યારે તે એટલું જ કહે છે કે હા, આપણી પાસે એક ભૂવો છે અને જે ગોગા મહારાજનો ભૂવો છે ને તેણે જ ભૂતિયાને વશમાં કર્યો હતો અને ભૂતિયાને શીશામાં પૂરી અને તે અહીંયાથી લઈને ચાલ્યો હતો ને. આપણે એ ભૂવાની પાસે જઈએ અને તેને અહીંયા બોલાવી લાવીએ અને બોલાવી અને આ ભૂતિયાને આપણે શીશામાં કેદ કરાવી નાખીએ. ત્યારે રાજકુમાર કહે છે કે ના ના, ભૂતિયો જો કેદ થઈ જશે ને તો પછી અમારા રજવાડાની રક્ષા કોણ કરશે? ત્યારે ભોલો કહે છે કે ભૂતિયાને કેદ કરીને શીશો આપણી પાસે જ રાખવાનો છે અને જ્યારે તારા સગપણ થઈ જાય ને તારા લગ્ન થઈ જાય ને એના પછી જ આપણે એ શીશામાંથી ભૂતિયાને બહાર કાઢીશું. અને એકવાર રાજકુમાર તારા લગ્ન થઈ ગયા ને તો પછી ભૂતિયો શીશામાંથી બહાર નીકળશે તો આપણું કાંઈ જ બગાડી નહીં શકે. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજકુમાર કહે છે કે વાહ ભોલા, તારી યુક્તિ તો બહુ મસ્ત છે અને આવતીકાલે જ આપણે ભૂતિયાને કહ્યા વગર એ ભુવા પાસે પહોંચી જશું. અને આમ આવી યોજના બનાવી છે અને શું હવે આ યુક્તિ કામ કરશે કે નહીં તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.